જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે આશાપુરી મંદિર સર્કલ પાસે યોજાયેલા શ્રી ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહ સ્મારક ભૂમિપૂજન કાર્યક્રમમાં જાહેરમાં જિલ્લા ભાજપ પ્રમુખને વિજલપુર વિધાનસભા વિસ્તારમાં દખલગીરી ન કરવાની હસતા હસતા સલાહ આપી હતી, જેનાથી Navsari ભાજપમાં આંતરિક જૂથવાદ ફરી સપાટી પર આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Navsari ભાજપમાં આંતરિક જૂથવાદ ફરી સપાટી પર આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે આશાપુરી મંદિર સર્કલ પાસે યોજાયેલા શ્રી ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહ સ્મારક ભૂમિપૂજન કાર્યક્રમમાં જાહેરમાં જિલ્લા ભાજપ પ્રમુખને વિજલપુર વિધાનસભા વિસ્તારમાં દખલગીરી ન કરવાની હસતા હસતા સલાહ આપી હતી. આ ઘટનાથી રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. કાર્યક્રમમાં ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા ભાજપના હોદ્દેદારો અને રાજપૂત સમાજના આગેવાન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય પટેલે પોતાના સંબોધનમાં જિલ્લા ભાજપ પ્રમુખને સંબોધીને કહ્યું કે તમે વિજલપુરની ચિંતા નહીં કરતા, અમે અમારું ફોડી લેવું, તમે Navsari નું ફોડી લેજો. ધારાસભ્યના આ નિવેદન પર સ્ટેજ પર ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહે જવાબ આપ્યો કે મને તો આખા જિલ્લાની જવાબદારી આપી છે. જેના પ્રત્યુત્તરમાં ધારાસભ્ય પટેલે તરત જ કહ્યું, મહારાણા પ્રતાપ તો દેશની જવાબદારી, એનો સવાલ નહીં, પણ અત્યારે અમને વિજલપુરની જવાબદારી આપો, અમારે માટે એટલું ઇનફ છે.
તો મિત્રો, ખૂબ સારી વાત છે આપણે માટે. જો ભૂરાભાઈને એટલી ખાતરી આપી આપણે, ભૂરાભાઈ, અહીંયાથી અમારો રાણા પ્રતાપ ગુસ્સો નથી દેવાનો અને ત્યાં વચ્ચે અમે શિવાજીને મૂકેલા જ છે, એટલે તમે વિજલપુરની ચિંતા નહીં કરતા, અમે અમારું ફોડી લેવું, તમે Navsari ફોડી જોયેલું છે.
અમે જિલ્લાની જવાબદારી આપી છે, વિજલપુરની નથી આપી. આ રાજપૂત કે વિજલપુરના નથી, આખા જિલ્લામાં વસતી છે.
નહીં, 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 નહીં.
પ્રતાપ.
મહારાણા પ્રતાપ તો દેશની જવાબદારી, એનો સવાલ નહીં, પણ અત્યારે અમને વિજલપુરની જવાબદારી આપો, અમારા માટે એટલું ઇનફ છે. મિત્રો, આ સમાજની તો દરેક ઉપયોગ કરતો હોય, આપણે બધા પર કરતા છે અમે, પણ આપણે એકત્રિત રહેજો તમે. રાજપૂત સમાજ આપણો એકત્રિત રહેવો ખૂબ જરૂરી છે. નાના મોટા ડખા આવે એને દૂર કરવાની વડીલો કોશિશ કરે, નાના મોટા ડખાનો વડીલો કોશિશ કરે, આ સમાજને તૂટવા નહીં દેતા તમે. અને સમાજ આપણે માટે જરૂર છે, દરેકને માટે કહું છું, રાજપૂત સમાજ એવું નહીં, અમારા કોળી સમાજની પણ આજ વાત કરું છું. સમાજ કોઈ જગ્યાએ તૂટવો નહીં જોઈએ આપણો, એટલે સમાજ અકબંધ રહે તો જ આપણું રાજપૂત ટકી રહે બધા.
કારણ કે આપણે શિવાજી મહારાજની વાત કરીએ, મહારાણા પ્રતાપની વાત કરીએ, તો આટલા વર્ષો પછી પણ આપણે કેમ એમને પાછળ એને ફોલો કરતા છે આપણે? કારણ કે એ લોકો સમાજ માટે કરેલું છે, દેશ માટે કરેલું છે. એટલે મિત્રો, સમાજને તમે ટકાવી રાખજો તમે, એટલી આપ સૌને વિનંતી સાથે વિરમું છું. અને પ્રતિમા વખતે આપણે અનાવરણ વખતે ખૂબ મોટી સંખ્યા, આનાથી વિશેષ સંખ્યામાં આપણે ઓપનિંગ કરીશું. આભાર તમારો.
આ વિવાદિત સ્પીચનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પહેલો કિસ્સો નથી જ્યારે ધારાસભ્ય આરસી પટેલે જાહેરમાં જિલ્લા ભાજપ પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી હોય. અગાઉ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહે પોતાના સ્ટેટસમાં ધારાસભ્ય આરસી પટેલનો ફોટો ન મૂકતા ધારાસભ્યે આ મુદ્દો જાહેરમાં ઉઠાવ્યો હતો, જે ખાસો ચર્ચામાં રહ્યો હતો. પોતાના સંબોધનમાં ધારાસભ્ય પટેલે રાજપૂત સમાજ અને કોળી સમાજ સહિત તમામ સમાજોને એકજૂટ રહેવા અને આંતરિક વિખવાદોને દૂર કરવાની અપીલ પણ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે સમાજ અકબંધ રહે તો જ નેતાઓ ટકી શકે. Bureau report, NTC News, Navsari.